Narmada જિલ્લામાં કમોસમી વરસાદે ખેડૂતોનો ઉભા પાકને ધોઈ નાખ્યો છે. 70% જમીનમાં નુકસાનની ભીતિ સેવાયેલી છે. ખરીફમાં 93,500 હેક્ટરમાં ડાંગર, મકાઈ, તુવેર, કપાસ, ઘાસચારો અને શાકભાજીનું વાવેતર થયું હતું. વરસાદે ખેતરોમાં પાણી ભરાતા પાક પાયમાલ થયો. તંત્રે તત્કાલ 195 સર્વે ટીમ બનાવી અનેક જગ્યાએ સર્વે થઈ રહ્યો છે. 562 ગામમાં સર્વે શરૂ કર્યો. આગામી 1થી 2 દિવસમાં નુકસાનીનો અંદાજો આવી જશે અને પછી તેને સરકારને સોંપવામાં આવશે. ભરૂચ સાંસદ મનસુખ વસાવાએ પણ અધિકારીઓને સ્પષ્ટ સૂચના આપી. નર્મદા ભરૂચના ખેડૂતોને વહેલી તકે સહાય મળે. અત્યાર સુધી બાકાત રાખવામાં આવતા હતા, આ વખતે નહીં. વિપક્ષને પણ ચેતવણી આપી કે રાજકીય રોટલા ન શેકો, ખેડૂતોને વહારે આવો. સરકાર પાસે તાત્કાલિક સહાયની માંગ કરાઈ.
સમયસર થવો જોઈએ અને પછી આખું સરકારની પેકેજની યોજના પૂરી થયા પછી તમે મોકલો યાદી, તે ના ચાલે. એટલે ડીડીઓની સાથે પણ આજે વાત થઈ છે અને અમારા પ્રભારી મંત્રી ઈશ્વરસિંહ પટેલે પણ આજે ડીડીઓ સાથે વાતચીત કરી છે. અમે નર્મદા જિલ્લાને કે ભરૂચ જિલ્લાને ક્યાંય અન્યાય નહીં થાય એના માટે અમે બિલકુલ સજાગ છે. જો આજે સરકાર બિલકુલ કટિબદ્ધ છે કે ખેડૂતોને મદદરૂપ થવા માટે, અને ભૂતકાળમાં નર્મદા જિલ્લાના કે ભરૂચ જિલ્લાના કેટલાક ખેડૂતો અને અમને જે ન્યાય નથી મળ્યો એવું કેટલાક ખેડૂતોને રજૂઆત છે. તો આ વખતે બંને જિલ્લાના અધિકારીને, ખાસ કરીને નર્મદા જિલ્લાના અધિકારીને મેં તાકીદ કર્યા છે કે ભૂતકાળની જેમ આમાં કોઈ પણ કોઈ કચાશ રહેવી ના જોઈએ અને સમય મર્યાદામાં સમયસર સર્વે કરાવી અને તાત્કાલિક સરકારમાં સમયસર રિપોર્ટ મોકલવા માટેની વાત કરી છે. અને
ખેડૂતોને થયેલ પાક નુકસાન માટે તાત્કાલિક પગલાં ભરવા માટેની સૂચનાઓ થયેલ હતી. જે અનુસાર નર્મદા જિલ્લામાં પણ અંદાજિત ખરીફ ઋતુમાં 93,000 હેક્ટરમાં વાવેતર પૈકી અંદાજિત 80,000 હેક્ટર પાક અસરગ્રસ્ત થયેલો હતો, જેમાં મુખ્યત્વે ડાંગર, જુવાર, મકાઈ, કપાસ, તુવર, કઠોળ પાકો, ઘાસચારો અને શાકભાજી પાકોમાં નુકસાનીનું પ્રમાણ જોવા મળેલ છે.
આવે, વાવાઝોડું આવે એટલે હાલત થઈ જાય. પછી પાછા ઉઠી પડીએ કે ચાલો કંઈ કરીએ, કંઈ કરીએ, પાછું એવું કરીને કમ તેમ કરીને પાછી ઊભી કરીએ. ત્રીજું વર્ષ આવ્યું, આ તમારી રૂબરૂ તમે જોયું, આવીને આવી હાલત. સ્થળ પર કોઈ આવતું નહીં, સ્થળ પર કોઈ તપાસ કરતું નહીં, ઉપર ઉપર જોઈને જતા રહે છે. હકીકત શું છે તે કોઈ જાણતું નહીં. એટલે આ સરકારને એવું આ જ રીતે ને આ જ રીતે તો ખેડૂત જાય તો સરકાર કહે છે ખેડૂતને આગળ કરવો. ખેડૂત કેવી રીતે આગળ થઈ શકે?